બ્રહ્માકુમારી ગોધરા દ્વારા નવા વર્ષનું અલૌકિક સ્નેહમિલન અને રાજયોગીની સુરેખા દીદીજીના જન્મદિવસની ઉજવણી રાજઋષિ રિટ્રીટ સેન્ટર, છારિયા ખાતે કરવામાં આવી હતી. આજના ખાસ દિવસે કેનેડા બીકે નવીનભાઈ, વસંત મસાલાના ડિરેક્ટર બીકે ઓમપ્રકાશભાઈ શર્મા તેઓના સુરેખા દીદી અને ગોધરા પરિવાર સાથેના અનુભવોને યાદ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. સુખ શાંતિ ભવન અમદાવાદથી રાજયોગીની અમરબેન સાથે બીકે રતનબેન સહેરા, બીકે કપિલાબેન દાહોદ, બીકે મીતાબેન ઝાલોદ, બીકે જ્યોત્સનાબેન લુણાવાડા ઉપસ્થિત રહી દીદીજીને જન્મદિવસે તેઓના ઉત્તમ સ્વાસ્થ્ય અને નિરોગી જીવન માટે શુભેચ્છાઓ પાઠવી સુરેખા દીદી સાથે તેમના સંસ્મરણો પરિવાર સમક્ષ મૂક્યા. બીકે સુરેખા દીદીએ સમગ્ર બ્રાહ્મણ પરિવારને બાબાની મુરલી ક્યારેય પણ નહીં ભૂલવા જણાવેલ હતું. બ્રહ્માકુમારી સુરેખા દીદી દ્વારા તેઓને મળેલ શુભકામનાઓ અને આશીર્વાદ માટે પરિવારના તમામનો આભાર વ્યક્ત કર્યો હતો અને શરૂ થયેલ નવું વર્ષ સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સ્વાસ્થ્ય પ્રદાન કરનાર બની રહે એવી પ્રાર્થના સાથે સૌને નૂતન વર્ષ 2026ના પ્રવેશની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આજના સ્નેહમિલનમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલ. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના 15 સેવા કેન્દ્ર અને 200થી વધુ ગીતા પાઠશાળાઓના 800થી વધુ બ્રહ્માકુમાર ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા અને સર્વએ ખૂબ ઉમંગ ઉત્સાહથી સ્નેહમિલન મનાવી તોલી ભોજન પ્રસાદ સ્વીકાર્યો હતો. Story report by Chamansinh Chauhan, Godhra, Panchmahal. Dharmasut Suzuki. Dharmasut Auto Link LLP, 62, Prasadi Plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.